નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાઠિયાવાડી રેસીપી પાત્રા બનાવવાના છે. તો પાત્રા બનાવવા માટે મેં અહીંયા અળવીના પાન લીધા છે. એકદમ કૂણા અને ફ્રેશ અળવીના પાન લીધા છે અને મેં એને ધોઈ અને લૂછી લીધા છે, કેમ કે વરસાદની મોસમ છે એટલે થોડીક માટી ચોટી હોય એટલે મેં એને ધોઈ લીધા છે. ધોઈ અને આવી રીતે લૂછી લેવાના છે અને આપણે જે એના આવી રીતના દાંડલા આવે છે એ આપણે કટ કરી લેવાના છે. આવી રીતે પાતળી પાતળી દાંડલી એની કાઢી લેવાની છે. તો મેં અહીંયા અઢીસો ગ્રામ પાન લીધા છે. તમારે જેટલી જરૂર હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો આવી રીતે મેં કૂણા પાન લીધા છે, એને આવી રીતે આપણે બધી જ દાંડલી કાઢી લેવાની છે. જો સહેલાઈથી નીકળી જાય, કૂણા હોય એટલે તરત નીકળી જાય. તો આપણે આવી રીતે બધા જ પાનને તૈયાર કરી લેવાના છે. આપણા પાન પાત્રા બનાવવા માટે તૈયાર થઈ ગયા છે અને આપણે થોડીક વાર સાઈડમાં મૂકી અને એના માટે બેટર બનાવી લઈશું. તો પાનને આપણે થોડીક વાર સાઈડમાં મૂકી દઈશું. અહીંયા મેં એક તપેલીમાં બસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. તમારે જે પ્રમાણે જાડા રાખવા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અહીંયા આપણે જો અઢીસો ગ્રામ પાન હોય તો આપણે બસો ગ્રામ જેટલો અથવા તો દોઢસો ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ શકીએ છીએ. તો મેં અહીંયા બસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. લોટને મેં ચાળી લીધો છે, કેમ કે આપણે ચાળા વગરનો લોટ લેવી તો એમાં ગોળી પડી જાય. તો આ લોટ છે એમાં આપણે મસાલો પહેલાં કરી લેશું. તો મેં અહીંયા પહેલાં એક ચમચી જેટલું મીઠું લેશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેશું. એક ચમચી જેટલી હિંગ લેશું, અડધી ચમચી જેટલી હળદર લેશું અને ત્રણ ચમચી જેટલું લાલ મરચું પાવડર લેશું. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો. મેં અહીંયા ત્રણ ચમચી જેટલું મરચું પાવડર લીધું છે. આપણે જે રેગ્યુલર મરચું હોય છે તીખું એ લીધું છે. એક ચમચી આપણે ધાણા જીરું નાખશું અને આપણે થોડીક અડધી ચમચી જેટલી વરિયાળી નાખશું. વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમને જો ભાવે તો તમે વધારે પણ લઈ શકો છો. અને એક ચમચી જેટલી આપણે ખાંડ લઈશું, કેમ કે આપણે લીંબુનો ઉપયોગ વધારે કરવાનો છે એટલે. અને એક ચમચી જેટલો આપણે ગરમ મસાલો લઈ લઈશું. આ બધું આપણે ચમચીથી મિક્સ કરી લઈશું. આપણે લીંબુ જે છે એ આપણે પછી લાસ્ટમાં નાખશું. તો આ બધો જ મસાલો આપણે મિક્સ કરી લેવાનો છે. હવે આની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા એક ગ્લાસ પાણી લીધું છે. આપણે એમાં કેટલો ઉપયોગ કરવાનો છે, અત્યારે મેં અડધો ગ્લાસ જેટલું પાણી લીધું છે અને બરાબર મિક્સ કરી લેશું લોટને. આવી રીતે ચમચીની મદદથી એક એક જ સાઈડ ફેરવી અને આપણે પાણી એડ કરવાનું છે. તો આપણે બીજું પાણી નાખી દઈએ. જો આવી રીતનું આપણે બેટર બનાવવાનું છે, નહીં જાડું કે નહીં પાતળું, એવું હમણાં હું બતાવીશ તમને કે આપણે કેવું બેટર બનાવવાનું છે. પાનમાં ચોટે એવું આપણે બેટર બનાવવાનું છે. તો થોડું પાણી નાખી દઈશું.
જો અહીંયા મેં પોણા ગ્લાસ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે, એનાથી આપણું બેટર છે એ સરસ એકદમ સરસ બની ગયું છે. આવી રીતે આપણે બરાબર લોટમાં મિક્સ કરી લેવાનો છે. જો તો આપણે પાત્રા બનાવવા માટેનું બેટર આવી રીતે એકદમ આવું થોડુંક પાનને ચોટે એ પ્રમાણેનું આપણે બેટર રાખવાનું છે, એટલે પાનમાં બરોબર ચોંટી જાય. જો આવી રીતે આપણે ચમચીમાં લેવાથી આવી રીતે પડે એ રીતનું આપણે બેટર બનાવવાનું છે. હવે આપણે લાસ્ટમાં એક ચમચી ખાવાના સોડા નાખવાના છે, જેથી આપણું જે બેટર છે એ એકદમ પોચું બને. અને આપણે એક લીંબુનો રસ નાખવાનો છે એના ઉપર. આવી રીતે બેટર બની ગયા પછી આપણે એમાં લીંબુનો રસ એડ કરવાનો છે. તો આપણે એક લીંબુનો રસ એમાં એડ કરી દઈએ. જો આવી રીતે તમારે એની ઉપર લીંબુ અને સોડા નાખવાના છે. ખાવાના સોડા લીધા છે મેં અહીંયા. બરાબર આવી રીતે ફેટી લેવાનું, બરાબર મિક્સ કરી લેવાનું લીંબુ. તમે લીંબુનો ઉપયોગ વધારે કરશો તો બે દિવસ સુધી તમારા પાત્રા બગડશે પણ નહીં. તમારે જો વીંટો પડ્યો હોય પાત્રા બનાવેલો તો તમે તુરિયા પાત્રાનું શાક પણ બનાવી શકો. તો જો આપણું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે પાન રેડી કરી લઈએ. તો આપણે હવે બેટર પણ તૈયાર છે. તો આપણે થાળીને પહેલાં ગ્રીસ કરી લેવાની છે. તો આપણે પછી શું છે કે હાથમાં આપણે લોટ લેવાનો છે. તો આવી રીતે બરાબર થાળીને ગ્રીસ કરી લેવાની છે, એટલે એમાં જ સીધા રોલ મુકાય જાય. તો આપણે હાથની મદદથી આવી રીતે બેટરને લઈ અને પાનને ઉલટા પાનમાં આવી રીતે લગાવવાનું છે. જો બરાબર આવી રીતે આપણું જે બેટર બનાવ્યું છે એ એવી રીતે લગાવી દેવાનું છે. આની ઉપર આપણે બીજું પાન મૂકી દઈશું, જે એ સાઈઝનું હોય એવું જ પાન આપણે લઈ અને એની ઉપર આવી રીતે કોટ કરી દઈશું. એ પાનને પણ આપણે બેટર લગાવી દેવાનું છે. તમને જેવો ચણાનો લોટ ભાવતો હોય એવું તમારે જાડું રાખવાનું, પણ આમાં ચણાનો લોટ જો થોડોક ઓછો રાખવી તો પાનનો પણ ટેસ્ટ વધારે આવે. તો આપણે આવી રીતે પાતળું પાતળું લેયર લગાડી દેવાનું. તો જો મિત્રો, તમને મારી પાત્રા બનાવવાની રેસીપી તમને પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. આપણે કિનારી હોય એની ઉપર થોડુંક વધારે લગાવી દઈશું એટલે આપણા રોલ જે છે એ ખુલી ન જાય. તો આવી રીતે આપણે રોલ વાળવાના છે. તો જો આ બે પાનને આવી રીતે કરી અને બરાબર વાળી લેવાના છે રોલ. કિનારી ઉપર સેજ લગાવી દઈશું ચણાનો લોટ.
જો આવી રીતનો રોલ બનાવી રાખવાનો છે. તો આપણે બધા જ આવી રીતે રોલ બનાવી લઈશું. તો આપણા બધા જ રોલ જો આવી રીતે બની અને તૈયાર થઈ ગયા છે અને મેં સ્ટીમરમાં પાણી પણ મૂકી દીધું છે. તો આપણે પાણી ફૂલ ગરમ થઈ ગયું છે એટલે સાણસીથી લઈ આવી રીતે અને પ્લેટને પાણી ફૂલ ગરમ થઈ જાય પછી જ આપણે પ્લેટને અંદર મૂકી દેવાની છે. અને આપણે છ થી સાત મિનિટ આને બંધ કરી અને ચડવા દઈશું. તો આપણે છ થી સાત મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ગેસને બંધ કરી અને ચેક કરી લઈએ. તો જો આપણા પાત્રા છે એ જોતા જ ખબર પડે છે કે ચડી ગયા છે. તો આપણે છરીની મદદથી આવી રીતે ચેક કરી લેવાના છે. જો બેટર ન ચોટે તો આપણા પાત્રા ચડી ગયા છે. તો આપણે એને બહાર લઈ લઈશું. આપણે થોડીક વાર રોલને ઠંડા થવા દઈશું, જેથી કરી અને એના પીસ જે છે એકદમ સરસ બને. તો આપણે એને બે મિનિટ સુધી ઠંડા થવા દઈશું. આપણા રોલ જે છે એ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે એટલે એના પીસ બનાવવામાં ખૂબ સરળતા રહેશે. તો આપણે એક પાટલી લઈશું, એની ઉપર આવી રીતે આપણે એના પીસ બનાવવાના છે, પાતળા પાતળા. જો તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ પીસ બની અને તૈયાર થઈ ગયા છે. ચડી જાય ને એટલે એકદમ સહેલાઈથી એના પીસ બને છે. તો જો મિત્રો, અંદર એકદમ સરસ જાળી પડી ગઈ છે. લોટ ચડી જાય એટલે એકદમ સરસ જાળી પડી જાય. તો આપણે બધા જ પીસ આવી રીતે બનાવી લઈએ. તો જો આપણે બધા પીસ બનાવી લીધા છે. હવે આનો આપણે વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે કડાઈમાં આપણે તેલ મૂકી દઈશું. આપણે એમાં ત્રણ પાવડા જેટલું તેલ મૂકવાનું છે, કેમ કે આપણે આમાં વઘાર થોડો ઝાઝો હોય તો એકદમ સરસ અને ટેસ્ટી લાગે. તો આપણે અહીંયા ત્રણ પાવડા જેટલું તેલ મૂક્યું છે. તેલને થોડુંક આપણે ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે એક ચમચી રાઈ નાખવાની છે. રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં જીરું નાખવાનું છે. એક ચમચી એક ચમચી હિંગ નાખી દઈશું અને આપણે તલ નાખવાના છે. તો આપણે મેં અહીંયા બે ચમચી જેટલા તલ લીધા છે, કેમ કે આમાં તલનો વઘાર હોય તો બહુ જ સરસ લાગે છે. તો મેં બે ચમચી જેટલા તલ લીધા છે. એને થોડીક વાર આપણે ઢાંકી દઈશું. તલને આપણે ફૂટવા દઈશું. તલ ફૂટી ગયા છે. આપણા તલ જે ફૂટી ગયા છે એમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. તો મેં અહીંયા બે ચમચી મીઠા લીમડાના પાન લીધા છે અને અહીંયા બે લીલા મરચાં લીધા છે. એને આવી રીતે રિંગમાં સુધારી લીધા છે. મરચાંને થોડા તળાવા દઈશું.
મરચાં થોડા તળાઈ જાય પછી આમાં આપણે એક ચમચી જેટલી વરિયાળી નાખશું વઘારમાં, બહુ સરસ ટેસ્ટ આવશે. અને આપણે એમાં એક ચમચી જેટલી ખાંડ નાખવાની છે અને આપણે એક વાટકી જેટલું પાણી એડ કરવાનું છે. તો જો આવી રીતે આપણે એક વાટકી પાણી નાખવાનું છે. જેમ આપણે ખમણ વઘારીએ તેવી જ રીતે આપણે એને વઘાર કરવાનો છે. તો આપણે પાણીને થોડીક વાર ઉકળવા દઈશું. પાણી આપણું ઉકળી ગયું છે, એમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે, એટલે ખાટા મીઠા પાત્રા આપણા બનીને તૈયાર થઈ જાય. તો આપણે એમાં પાત્રાના પાન એડ કરી દઈશું. તો આપણે ગેસને ધીમો કરી અને બધો જ વઘાર મિક્સ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરી લેવાના છે. જો આવી રીતનો આપણે એકદમ સરસ વઘાર થઈ ગયો છે પાત્રાનો. તમે જોઈ રહ્યા છો કે અંદર કેટલો સરસ વઘાર પણ બતાવી રહ્યો છે. તો આપણા પાત્રા જે છે એ બનીને રેડી થઈ ગયા છે. તો જો મિત્રો, મેં આટલી મહેનત કરી છે તો મારા વિડીયોને તમે મારી રસોઈને લાઈક કરી અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આપણે પાત્રાને સર્વ કરી દઈએ. તો ગરમા ગરમ પાત્રા તૈયાર છે. તો મારી રીતથી એક વખત જરૂરથી બનાવજો.